KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પ્રાકૃતિક ખેતી વિશેની સમજ વધી છે અને ખેડૂતો પણ કેમિકલ મુક્ત કૃષિ કરવા અગ્રેસર થયા છે. સાથોસાથ સરકાર પણ આ દિશામાં વિચારતી થઈ છે, ત્યારે કુકમા ખાતેની સંસ્થા રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા સળંગ ૧૧૬મી તાલીમ શિબિર તારીખ ૧૨ ઓગસ્ટથી ૧૪ ઓગસ્ટ સુધી, જેમાં ખેડૂતોને ખેતી કરવા અને સમાજ જેવા ઈચ્છુક લોકો, વિદ્યાર્થીઓ વગેરે ભાગ લઈ શકશે. ખેતી વ્યવસાય ખોટ સમાન બન્યો છે, ત્યારે તેના દરેક પાસાને સમજીને આયોજનપૂર્વક રીતે કૃષિ કરવાની વૈજ્ઞાનિક ઢબની સાચી સમજ આ 3 દિવસની તાલીમ દરમિયાન અપાશે. જમીનની ઓળખ, જમીનનું પોષણ, જંતુરોધકો, રોગ અને જીવાતનું વ્યવસ્થાપન, સિંચાઈ વ્યવસ્થા, ખેડ અને વિખેડની પ્રવૃત્તિઓ, ઔષધીય રોપા વાવેતર, ગાયનું ખેતીમાં અને સર્વાંગીણ મહત્વ, મૂલ્યવર્ધન, બજાર વ્યવસ્થા વગેરેની સમજ કોઠા સૂઝવાળા ખેડૂતોની સાથે સાથે કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા વિવિધ સત્રો દરમિયાન લેવામાં આવ્યા. કુકમા ખાતે ગાય આધારિત ખેતીની તાલીમ વૈજ્ઞાનિક ઢબે અપાશે. આ ઉપરાંત પૂર્ણ કમ્પોસ્ટ ખાતર તેમજ વિવિધ જંતુરોધકો વિશેના પ્રેક્ટિકલ સત્રો પણ ગોઠવવામાં આવ્યા છે. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અને આઈસીઆરના રાષ્ટ્રીય સમિતિના સભ્ય અને હલગર એવોર્ડથી સન્માનિત ડોક્ટર મનોજભાઈ સોલંકીના માર્ગદર્શનમાં હજારો ખેડૂતો આ નિઃશુલ્ક તાલીમનો લાભ લઈ ચૂક્યા છે અને અનેક લોકો પૂર્ણ અને આંશિક રીતે પ્રાકૃતિક ખેતી સફળ રીતે પણ કરી રહ્યા છે.
જી, આજે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિની અમારી રેગ્યુલર દર મહિનાની 12, 13, 14ના તાલીમ હોય છે. એ તાલીમનો આજે કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ 2011થી અવિરત કાર્યક્રમ છે, જેમાં ખેડૂતો આવે છે અને એને ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનું પ્રશિક્ષણ આપવામાં આવે છે. 3 દિવસ માટેનો આ કાર્યક્રમ છે. એટલે જે લોકો પ્રાકૃતિક ખેતી વિશે સાંભળ્યું છે પણ એને કઈ રીતે કરવું, પ્રાકૃતિક ખેતી શું છે, એના વિશેષ માહિતી જે ક્યાંય મળતી ન હોય તો એના માટે અમે દર મહિને 3 દિવસની તાલીમ રાખીએ છીએ, જેની અંદર ખેતીના બધા જ આયામોનું વિશેષ વિશ્લેષણ કરવામાં આવે છે. જમીન ખેતી શું છે એની વિભાવનાથી કરી અને મૂલ્યવર્ધન, માર્કેટિંગ સુધી, રોગ જીવાત, બીજ, ખાતર, દવા, પાણી, આ બધા વિષયો ઉપર તજજ્ઞો, ભણેલા અને ગણેલા અનુભવી ખેડૂતો અને કૃષિ સાયન્ટિસ્ટો, આવા બધાના માધ્યમથી અમે આ વિશ્લેષણ અને સમજ બધાને પ્રાથમિક સમજ છે એ આપીએ છીએ. અને 20% એમાં પ્રેક્ટિકલ પણ હોય છે. ખાતર, પ્રાકૃતિક ખાતરો કેમ બનાવવા અને રોગ જીવાતોનો નિયંત્રકો કઈ રીતે બનાવવા એનું પણ અમે પ્રશિક્ષણ આપીએ છીએ. આ લઈ જ શકાય. એનું સીધું પ્રમાણ છે કે બલરામ ભગવાનના સમય એટલે 5000 વર્ષથી આ ખેડૂત પરંપરા ભારતમાં ચાલી આવી છે. એનાથી પણ આગળથી છે, પણ આપણે છેલ્લે એમ કહીએ કે 5000 વર્ષથી ચાલી આવી છે. અને આ કેમિકલો આવ્યા એને માત્ર 50-60 વર્ષ થયા છે. તો અવળા વર્ષો સુધી આ ખેતી પદ્ધતિ ચાલી અને એમાં ખેડૂતનો દીકરો ખેડૂત બન્યો, એનો મતલબ કે એ સમૃદ્ધિનો રસ્તો હતો એટલે બન્યો છે. અને આજે ખેડૂતનો દીકરો ખેતી છોડે છે તો કેમિકલ પદ્ધતિ આવ્યા પછી ખેતી છે એ સમૃદ્ધિ ખોઈ ચૂકી છે, એટલે એની જનરેશનમાં સ્વીકૃતિ નથી આવી. ખેડૂત જ પોતાના દીકરાને ભણાવીને નોકરી કરાવવા માગશે પણ ખેતી કરાવવા માગતો નથી. એની પાછળનું કારણ છે કે આ ખેતી પદ્ધતિ, અને આ ખેતી પદ્ધતિની અંદર જમીન પાણીનું મોટે પાયે ક્ષરણ થાય છે અને લાંબા ગાળે ખેતી એની ઉત્પાદકતા ઘટાડતી જાય છે અને ખર્ચને વધારતી જાય છે. આને લઈને ખેડૂત છે એ ચિંતિત છે, પણ એને પાસે બીજો કોઈ આવો રસ્તો નથી એવું સમજી અને એ કર્યા જાય છે. તો રામકૃષ્ણ ટ્રસ્ટ છેલ્લા 25 વર્ષથી જાતે પ્રાકૃતિક ખેતી કરે છે અને આવા ખેડૂતો માટે ખેતી કેમ કરવી એના માટેનું એક નિશ્ચિત શિબિર પણ ચલાવીએ છીએ. અને ગમે ત્યારે 365 દિવસ માટે કોઈને માહિતી જોઈએ તો અમે પ્રાકૃતિક ખેતી માટે અનુભવ સ્તરની માહિતી અમે આપીએ છીએ.
મારું નામ સથવારા પ્રદીપ રણછોડભાઈ છે. ગામ નવાગામ, અંજાર તાલુકો. અમે આજે રામકૃષ્ણ ટ્રસ્ટમાં પ્રાકૃતિક ખેતીની માહિતી લેવા આવ્યા છીએ, જે અત્યારે રાસાયણિક દવાઓનો ઉપયોગ થાય એની જગ્યાએ કેમ આપણે ખર્ચા ઘટે ને પ્રાકૃતિક ખેતી તરફ બધા ખેડૂતો વરે એ માહિતી લેવા અમે અહીંયા આવ્યા છીએ.
મારું નામ ધવલ રમણીકભાઈ ઠક્કર, ગામ ખેંગારપર, તાલુકો અંજાર, જિલ્લો કચ્છ. શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ આ સંસ્થા વિશેની માહિતી અમને વોટ્સએપમાં ગ્રુપ દ્વારા મળી છે. અહીંયા કને અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરી શકાય તેની માહિતી મેળવવા માટે આવ્યા છીએ. આજે જે ખેતીમાં રાસાયણિક દવા ખાતર પાછળ ખર્ચા થઈ રહ્યા છે તે ખર્ચા કેમ ઓછા કરી શકાય તેની માહિતી મેળવવા માટે અમે અહીંયા આવ્યા છીએ અને અમને આશા છે કે અહીંયા અમને સારી એવી માહિતી મળશે અને અમે એ માહિતીનો ઉપયોગ કરીને અમે પણ ખેતીમાં પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરી શકાય તેના માટેના પ્રયત્ન કરશું.